એ ઓલા ચાર બંદા ક્યાં ગયા?
લઈને આવશે. ગાય ગાય ગાડી ગાડી નીકળશે, એ ગન
ઓલા ચાર બંદા.
અરે ગાડી ગાડી જ રહેજો, બહુ આગા જાતી બાતી ને કરણિયા ક્યાં આગો જાતો નહીં.
ઉડાડશે. નીચે ગરી જાય સાના,
હાલો કઈ
હા
ચારે ચાર અંદર ગરી જાય, અંદર ગરી જાય છે.
ગેરેજ
એ બંધો આવ્યો, કાપો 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 કાપો, આને કાપો.
ગાડી કાઢું છું, ગાડી કાઢું છું. આ બંધો ગાડી હું કાઢું છું, ગાડી કાઢું છું. કાપો નથી કરે મીરાડો કાઢું.
એ ગાડીમાં બેસો સીધો, ગાડીમાં બેસી, ગાડીમાં બેસી.
હા બેજો, બધા બેજો, બધા બધા ગાડી બેહો. બેહો બેહો બેહો, ચાલો.
પકડ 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 પકડ.
છપરું બંધ કર, ગાડી આવી.
આય આગી નો રેને, આગી નો રેને, ઓલાને કઈ ચીબલાન.
હાલ હાલ હાલ, ચાકુ હાથમાં છે, મારી નાખો.
બીજી બંદા ઉતરે છે બોલ.
ચાલો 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 ચાલો.
કાપી નાખો.
બગ્ગીવાળાને પગ, બગ્ગીવાળા એ ગન મળી જાય, બગ્ગીવાળા વાય ન લેતો, એના ગન મળશે પિત્તળિયા.
વાહ કરણ વાહ. આપણે આગળ લઈ લેવી ને, આપણે સેફ અહીંયા જવી, સેફ અહીંયા જવી થોડા. હાલો થોડા થોડાક સેફ.
શેફના ચક્કરમાં તું ગાડી પલટાવવાનો. આમ તો આપણે પાંચ જ છીએ, ખોટો ખોટો લાવ્યો હતો ને જ રોકવી હતી.
આથી એકલો જ હતો ને, એકલો જ હતો.
છે ને
અહીંયા લઈ લેવી હાલ ને ભાઈ હવે આપણે.
રાખ રાખ
અરે આપણે ઓટે
ચાલો ગન
રાખ એટલે હું ઓપનમાં ઉતરી જાય.
રાખ.
રાખ રાખ ભાઈ, ઉતરવા દે ભાઈ.
પણ આવે ને બધા મારશે. ગન લઈને થોડા આગળ.
હાલો બંદા મારવા આવે, કેમ્પિંગ કરો નથી કરવાની.
હા હા આગળ વહી આવજો, આગળ વહી આવજો, વહી આવજો આગળ.
આગળ ગન હાલો
હાલો, ઉડવાનો મળે એટલે આવી ગયો મને.
એને ઉડવાનું ન કહેવાય તો ઇવેન્ટ જવાનું છે.
એ ગાડી આવી, ગાડી આવી.
ઓડિયમ બોલતા શીખી જાવ ઘણા.
કોણ છે?
કોણ છે ઓલું મારે છે? એમ ફોર કોને મળી?
હા અહીંયા છે. મેં મારી બધા છે, બરોબર છે.
અરે વાહ ભાણા વાહ, કિલ ચોરી કરી એમ ને. હવે આવા આવી શિક્ષા આપીશ મેં તને કિલ ચોરી કરવા.
ઉપર છે બંદો. ગાડી ચો નાખી એને પણ.
અરે વાહ,
વાહ ગાડી ચો એને નાખી. કરણ ફિનિશ કર, બરોબર છે. વાહ કરણ,
મૂકું ના ગાડી.
બસ. હાલો હાલો, ચાર બંદા છે
છે કોઈ છે કોઈ?
એના લાગે છે બંદો.
અહીંયા. કરણ ભાગી જજે, કરણ પાછી ભાગી લે, પાછી પાણી કરી લે.
સાથે સાથે ભાગી કેમ, ભાગી કેમ જશે?
પાછી પાણી
શું
હા
કરી આ નહીં સંજય.
હા પણ તો પણ ઓલું તો કરો, એને તો કવર કરાવો કો. આ બાજુ છે, આ બાજુ છે,
એ ઉભો રે ઉભો રે.
ક્યાં છે?
આ બાજુ છે.
હું નેડ નાખું છું સંજય.
અરે હવે નહીં નાખતા કોઈ, હવે કઈ નહીં નાખતા, મરી જા. વાહ કરણ, વાહ કરણ, વાહ આવી જો.
બહાર થી આવે છે એક બંદો, એક બંદો બહાર થી આવે.
હાલો હાલો,
આ ઉપર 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 ઉપર.
એ
લે નથી
એ
There are enemies nearby.
મારો પિતૃ દઈ ગયો મને.
હાલો, હેઠું ઉતર, હેઠું ઉતર કરણ, હેઠું ઉતર. આકાશ છે. અરે
પેલા એક ગોળી નો છે, બરોબર છે. એટલે રિવે રિવે કર સંજય, ક્યાં જશો?
હા કરે છે, કરે છે. જેકીને કરવો પડે ને ભાઈ, તું એને કરું, આને કરું. અરે સફરજન.
એ જેવું છે જે કે નીચે છે.
અરે મૂકું ના મૂકું ના.
હા
આકાશભાઈ ને તો મરવા ન દઉં ભાઈ.
એ ક્યાં નેટ જાય છે
જી ઓપન માંથી, ઓપન માંથી હજી ઓલા લોકો આવ્યા નથી, બોલો આવ્યા નથી હજી. ફિનિશ કરો સુધી.
એટલે એ એ
અશ્વિનભાઈ
ક્લિયરિટી.
આવી જાજો કરણભાઈ. અરે ચાર છે.
એ એ મારી પાસે એ કેમ કર્યો એની ઘરનો ઘોડો મારે આ ઉપર છે.
અરે ક્યાં છે, ક્યાં છે?
થઈ ગયો, નીચે થઈ ગયો, નીચે થઈ ગયો મારી પાસે. પરફેક્ટ ફિનિશ થઈ ગયો. હા કેવો કેમ કર્યો, અહીંથી ઓપનમાં હાલીને આવ્યો છું બોલ.
એક ગોળી, એક ગોળી નો છે અહીંયા, બોલ બોલી કરને.
આકાશભાઈ Sorry હો, કેમ્પર ની જાતને કઈ કઈ
Awesome.
મરી ગયો.
ન શકાય હમણાં. હા હા, આકાશ મરી ગયો. કેમ્પર ની જાતને કઈ કઈ નથી શકાતું. હજી બંધા છે
હા, ભાણો મારી હારે રહ્યો ને, ભાણો મારી હારે રહ્યો.
હું આમાં યાર લડી લેવું.
કરણ.
એક તો અહીંયા ગોતવામાંથી ઊંચો નથી આવતો, પછી પાછો બંદા મારે છે અત્યારે.
હાલો હું જાઉં છું.
એક આ મારી બાજુ આવે.
થઈ ગયું ક્યાંથી કોની બાજુથી આવે છે? તાર પાસે આવે છે બંધો આવે છે? કરણ અંદર રહેજે, અંદર રહેજે, અંદર રહેજે. કરણ મોલ મોલ આવે. બહાર રહેજે, અંદર રહેજે.
બાય બાય કાઈજી.
અરે લે સંજય, કેમ આમ?
અરે કરવા દઉં કે
અરે ભાઈ મમ્મી શૂટ વાળો હતો ભાઈ, મોટું નહીં.
કરણ અહીંયા છે, અહીંયા છે,
Watch out.
અરે જેલ જેલર ના કપડા પહેરીને આવ્યો હતો ભાઈ.
અહીંયા છે. અરે છેલ્લો છે કરણ, આવજે.
આવ્યો.
અરે ઈ વાપરમાં. અરે વાહ, ફિનિશ કર, કાપી નાખો, કાપી નાખો કરણ.
અરે મોટું નહીં ભાઈ.
એ એમાં લો
બીજી કઈ આવી સ્નાઈપર?
સ્નાઈપર.
એમ ફોર ની ગોળી તો છે,
કરણ
સ્નાઈપર ક્યાં ગયે?
એમ ફોર કરવી છે.
સ્નાઈપર મેં લઈ લીધી. એ મારી એ મારે કરવાની, તારું કામ નહીં. અહીંયા
એ એક ઓલી લઈ ગયો.
કઈ અહીંયા ટ્રેનમાં આવી,
એ હાલે લે ટ્રેનમાં લઈ
હું
ટ્રેનમાં બે જાવ, ટ્રેનમાં બે
લે.
બગ્ગી લઈને આવું છું, તમે જાઓ, તમે જાઓ, તમે જાઓ.
જાવ. હા કરણ બે જાજે, કરણ બે જાજે.
એ મારે એટેક્સ તો મારી પાસે સંજય, તો તું થોડી છે ને.
એ પાડે છો, પાડે છો, ક્યાં છો?
પાડી દીધો મેં, પાડી દીધો, પાડે છે.
આગો રાહ દે, રાહ દે, ટ્રેનમાં બેસી જાઓ, રાહ દે.
એ પાડી તો દીધો. હાલ હાલ ચાર વયો જશે. હાલ હાલ હાલ.
હાલો હાલો. ઓહો, આવો મોટો પ્રો પ્લેયર આવી ગયો, સ્ટાર લઈ જાય.
સ્ટાર ઈ ગયો છે યાર, તો નવા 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 નામ ખોલો, સ્ટાર ઘડીક ઘડીક હા ઘડીક ઓલું.
લોબીમાં કોણ ઓડો મોટો પ્રો પ્લેયર ચાર લઈ ગયો?
હાલો રિકોલે બંધા છે. કરણ રેડ ડોટ છે, રેડ ડોટ.
ચિકન ડિનર થાય એટલે કામ.
થ્રી એક્સ જોતો.
ના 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 ના, રેડ ડોટ જોતો હતો, ઈ નથી જોતો. લઈ લીધો મારા બંદાએ.
રેડ ડોટ એક જ છે.
એ બંદા બંદા એ એક હોય નો છે. કોણ છે આગળ મારી?
હાલો જો. અરે ગોટિયો હતો આ
Awesome.
બંદાના બોટિયા બોટિયા ના બંદા બોટિયા
તો. હા ગોટિયો હતો. બંદા મારો આવતો, ગોટિયા મારો હું આવું, બંદા મારો તું, ગોટિયા હું મારી. ઓહો હો હો, લક્ષ્મીકાંત કડી કરી, કડી કરી હરકી.
એક બંદો હતો, એમાં માર લીધો.
જવા દે.
ગાયજી ગાયજી સાંભળો.
હાલો બે જવા લો, બે જવા લો તો ગાડીમાં આવે.
તેરે સાથ તેરે મારી વાનો બે તો જેકે માં બેહી જા ભાઈ, ઓલા બેહી જા ભાઈ.
મારો કિલ જો છે કરણ. અહીંયા બે, એમાં બે, એમાં બે.
હવે હાલો. આ
અરે અમારે યાર રહેવો એટલે કામ જોવાનો
અમે તો ખાઈ લીધું પેલા.
ઓલું કિલ કોણ લઈ ગયો?
હા,
એ આ એક નંબર
મારે ના આવ્યું બોલો ને કે
દેખાડ્યું મેન.
તો મારું તોય આવ્યું નહીં. અહીંયા ઘર છે ને, ઘર ખોલતા હું.
તેરે સાથ હું આવું જ છે. હાલો ને એમજી બેમજી નીકળે તો.
તો આયા રાખી દો ને હવે.
હે
સંજય મારે કિલ નથી, હારી ગન દે સંજય.
તો તને એ એ
કોણ એટલે બધા
એ ઠોકાઈ ગઈ ગાડી. રસ્તો મને
એની ચાવી છે.
હા ચાવી છે એટલે આવ્યો છું.
હારી ગન મૂકી દેજો સામે મને એમજી પી ને નીકળે.
ચાવી છે, આર્સનલ મળી ગઈ છે, આર્સનલ મળી ગઈ છે.
હવે નીકળશે તો નહીં, નીકળશે જ નહીં, નીકળશે જ નહીં, નીકળશે.
મફતિયું મફતિયું કરવા આવી.
કરણ હાલે, એ મારા લે, એ માર સ્નાઈપર લઈ લે, હાલે.
એ કઈ
આમાં છે કે ગન હારે?
A W M W M A W M
કઈ ગન કઈ નીકળે? A W M છે, W M W છે, ડબલ્યુ.
hmm hmm eight X.
અરે કોણ છે આ બોટી?
એ કરણ ને નહીં કેતો કઈ એના વિશે કઈ નહીં સાંભળી લઉં કેમાં એને તો તો વાંધો નહીં, કરણ વિશે કઈ નહીં
અરે કરણ ને ક્યાં કીધું બોટી? કરણ ને થોડો બોટી કહું.
મર્ડર બડર થઈ જાય, મર્ડર બડર થઈ જાય તમારું.
સાંભળી. જીવ વાલો છે ને, જીવ વાલો છે ને, જીવ વાલો છે ને આકાશભાઈ પાછો, નકર પછી તારી ઓળખાણ કામ નહીં આવે.
અરે આવરે અરે મારે બે નહીં કેવું નથી. ભલે બે જા ગાડી મારે
હવે તારી આ હજી રિયલ માફિયા ને મળ્યો નથી તું, ઓળખાણ બધે તારી કેતો હતો પણ હવે રિયલ ઓળખાણ છે.
એવું છે,
એટેક્સ કોણ લઈ ગયો?
એવું છે.
હે,
એટેક્સ મેં કરણભાઈ મેં લીધો છે, મેં લીધો હતો એટલે મેં અહીંથી જ લીધો છે.
એલા હેઠે મારે પડી ગયો.
બગ્ગી છે સંજય, આ બગ્ગી છે, બગ્ગી રોકાડ ભાઈ તો આને શીખવાડ ભાઈ તો આવવાનું કે મારે
પેલા કેવું તું નો રમે મને તો તને તમને બે ને એમ નહીં, તમને બે ને ખબર પડે આને એક્સરે વિઝન કે ને એક કહેવાય મને.
ભાઈ રિકોલ બંદા છે. આલા
તમે સો કોને આપણે એ કરો, આપણે એને ન રમો, આપણી આઈડી બેન કરાવશે. દસ દસ લાખ નો ખર્ચો છે મારે, મારા કરણ નો
ચાલો બહાર નીકળો.
મારી નીકળી નીકળી એક્ઝિટ મારો, એક્ઝિટ.
દસ દસ લાખ નો ખર્ચો છે,
અમને કોઈ મારી ચાલુ ગાડી તો મને એટલું
દસ દસ લાખ નો ખર્ચો છે મારો તો ઠીક હજી.
અરે મારા દેવ પેદા નથી થયો ભાઈ, મને ચાલુ ગાડી ઉતાર દેવો.
એ એ તું બાજુમાં બેઠો ને તો તને ઉતાર દઉં.
હવે
હા, બાજુ બેઠો તો ઉતર
તો ધુમાડા નીકળી ગયા ગાડીના, ધુમાડા નીકળી ગયા, કેમ આવું છે?
ભટકાણો હોય મારું તો, મારે તો હાલે, મારે હજી તો એમ નહીં.
એ
કરણભાઈ ને તો હજી હાલે, કરણભાઈ ને મોટા પાયે ધંધા પાણી એટલે એને દસ લાખ વૈયા ફરક ન પડે, પણ મને બહુ ફરક પડે. એમાં હું છે, મારે લોન લીધેલી છે કરણભાઈ પાસેથી, મેં લોન લીધેલી છે.
તને શું લાગે અમારી આઈડી સસ્તી છે એમ? તને શું લાગે મારી આઈડી સસ્તી છે એમ?
મારાથી બી ગયા છે કે હું છે ગન કે મળતા
કેટલી છે મોંઘી કે ને
એનો પગાર હતો પંચોતેર કરોડ હતો, વિચારી લે કેટલો લગાવ્યો છે.
કેટલી ચાર વાળી પંચોતેર પંચોતેર કરોડ કેમ થાય? મીંડા કેટલા આવે પંચોતેર માં કરોડ માં?
એ મીંડા ગણે એ તો ગણતરી વાળા, એ તો ઓલા કહેવાય ને, એને જેને પૈસાનું
આવ મીંડા.
અમે ખાલી પંચોતેર ગણીએ, મીંડા નો ગણીએ.
ટેન્શન જ ન હોય. અમને તો અમે ટેન્શન જ ન અમને ભાઈ.
વાહ કરણ વાહ. એ ગાડી એક આ બધું એ ગાડી લેવી,
શૂન્ય નો કઈ મોલ નથી,
ના ના, મારા
હા હવે
બે બંદા ગાડી લેવી, પેટ્રોલ નથી આમાં, બે બંદા લઈ
ગાડી લેગ થાય છે જોરદાર, જોરદાર લેગ થાય છે.
શૂન્ય નો કઈ મોલ નથી સંજય.
લા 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 એ આ ભાઈ બન આગળ છે.
એવું છે. હાકો હાકો ઈ ફ્રોડ.
બી ક્યાંક તો બંદા લાગે છે.
એ ગાડી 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 એ બગી
ક્યાં ગઈ, ક્યાં ગઈ?
પાછળ માર કે રાખ રાખ માર માર વાહે કર વાહે કર ચાર નંબર વાહે કર.
એ તો વહી ગઈ. એ ઠોકી, ના ઠોકી, ઠોક ગઈ, ઠોક ગઈ.
હાલ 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 એ મરવાના જ છે બધા મારા.
અરે વાહ સંજય વાહ.
તારી માસીના
લે લે લે, તું મને મારતો હતો ને બહુ સારો થઈને, તું મને મારતો હતો ને બાર મારતો હતો.
શરૂ હે એડબ્લ્યુ માર્યો, એડબ્લ્યુ મારી શરૂ માં રનિંગ રનિંગ એડબ્લ્યુ.
એવું છે, શીખી ગયો લાગે.
અરે
ટ્રેનિંગ કામ આવી હે.
હાલ હાલ બેઠ બેઠ, ત્યાં તમારે લૂંટવાનો ન હોય એલા ભાઈ.
ટ્રેનિંગ કામ આવી તને, ટ્રેનિંગ આપી કામ આપી.
કિલ ભાઈ મેં કરાવ્યા તું મને કે લૂંટવાનું નહીં.
લૂંટ તો ભાઈ રગ રગ માં છે ભાઈ લૂંટવાનું.
એ વાંયથી જાડ્યો આવ્યો, એ વાંયથી જાડ્યો.
ગાડીમાં હજી બંધો છે, ગાડીમાં બંધો છે કેકડામાં.
કેકડામાં ને ઓલો એક એક ગાડીનો બંદર હતો. વાહ કરણ વાહ, કરણ મારે ને જાડિયાને ફાડીને ઉપર બીજો
ઉપર એક જાડિયો જાય.
કોઈ
Their vehicle is smoking.
Blackberry
તેરી માં તેરી.
હજી ઓલો એસી મિનિટ વાળો યુએસ.
હજી કેકડો તો અલગ જ ગયો, યુએસ અલગ જ ગયો, બધા બંદા અલગ જ.
યુએસ વાળો ફૂલ ડેમેજ હતો, ફૂલ ડેમેજ.
કરે આ જાડિયો ઢીકા મારે અહીંયા જો ને,
માર માર.
શું ભાવ છે? અહીંયા બંદો આવ્યો નથી ખબર પડતી.
દસ રૂપિયા ની એક
ક્યાં બંદો છે એ? મરી ગયો.
તમે ક્યાં ફૂટ આવે છે?
એક રોજાની ગોળી લેવા દે તાર રેવા
જો કેકડો આટા,
કોને મારે એ જાડિયો ઢીકા કોને મારે?
દે બધું તો.
હું તો જાડિયા જોઉં છું.
એ હાલ હાલ, રસ મારે હાલ હાલ, મારો વેહો વેહો આકાશભાઈ વેહો, હાલો હાલો વેહો.
અરે સાહેબ પાવરફુલ છે, તમે જાઓ.
અરે કાર નો મારે થાકી ગયો.
એ કેકડો આટા મારે છે, કેકડો આટા મારે છે અહીંયા. જો
Watch out!
કેકડો ગયો મેં.
આવા બેઠો વા કોઈ.
અરે ભાળી ગયો આપણને. હવે આને ગોળી પર ઉતરી ગયો, એ ઉતરી ગયો, ડાયરેક્ટ નો લેતો.
તમે અહીંયા ઉતરો, તમે અહીંયા ઉતરો, તમે અહીંયા ઉતરો. આની બાજુ
કેકડા ના મારવું હે.
મને કવર આપજો.
કવર આપ જરીક અહીંયા દેખાવો તો જોવે ને કવર.
બે મને ભાઈ
ક્યાં છે બંદો? કરણ પાછો કેકડો આટા મારે છે ગાડીએ.
અહીંયા ઘરમાં જ છે, એક બે બંદો છે.
બે દેખાતો નથી.
મન મન લેતા જ જાઓ.
હેડમોલી કર ને, શું કરે છો?
અરે તું અહીંયા છો
એ આવી એ બંદા આવી ગયા.
તો કહું તો શું બંધ આવે?
એ હું આ સાઈડ જોઉં છું. ક્યાં છે બંદો?
એ હું કેમ?
હું તો જા જોઉં છું.
અરે ઓટો થાય
ક્યાં બંદો આવ્યો?
કરણ
એ
એક નો.
આવો આવો,
ઉપર છે ને મારજે મારજે એક ગોળીનો.
ક્યાં નોક કર્યો?
અરે ગન નહીં ના, ક્યાં છે? ક્યાં એટલો આગળ વયો ગયો? નાખી કવર દઈને મારતો હોત તો. એ તો એની પેટી ક્યાં છે આકાશ? એની પેટી તો ક્યાં છે? કરણની પેટી નથી દેખાતી? ઓલું લીલું ના છે. હા નોક છે, એને ઓટો થાય છે, બરોબર છે.
માર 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 આકાશ માર.
એ બધાય ભાઈ ઓટો, બે બે નોક કરે, બે બે ઓટો વાળા.
જા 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 જલ્દી
અહીંયા નોક કર્યો
તે ન્યા નોક કર્યો, હું ઉપર જઉં છું.
ઉપર વહી જજે આકાશ, ઉપર વહી, આ ઉપર જાજો જેમ બને એમ, અને બોમ્બ બોમ્બ કરશે.
આ ઘણા અહીંયા મારે હામો જ નોક છે, એક તમારે હામો.
એક ગોળીનો છે, રેડ પડ્યો છે ને, બરોબર છે.
Awesome.
આકાશ હવે અહીંથી પોઝિશન બદલ ને તને મારશે. ઉપર વયો જા જેમ બને મજી. હાલ જલ્દી ઉપર જા, જમણી ઉપર જજે. શેક પાસે છે ને, શેક પાસે ના શું કરો છો? ઓલા પણ બંદા છે, કઈ ના બોમ્બ કરો ન કરી હીલ બિલ થઈ જાય પછી પતી જાય તમારું.
મારી પાસે ગોળીઓ નથી, ઉભો રહે.
આકાશ ગ્રોઝા પડી આપણામાં જા.
એ વાહ બંદા આવ્યા, વાહ ફાડી. એ મને લેતો જા, ક્યાં ભાગો જા.
ઓલો ભાગી ગયો જો તને.
ભલે જતો ભલે જતો જાઓ.
બેહો બેહો
ઓડી જા.
અરે જાને તો હું લેવા પણ ઉભો રહ્યો પાછો.
તો ખાલી રોકે. તમે જો મને લેતો જા,
એ ફાઇટ કરે છે, જો Finish
Good luck, mates.
હું તમને અહીંયા ઉતારી દઈશ.
કર્યો એને.
તમે અહીંથી અહીંથી મારજો, અહીંથી મારજો, અહીંથી મારજો.
અહીંથી મારજો, બરોબર ઓપન ઉતારી દીધો અહીંથી.
જો અહીંયા.
અહીંથી યાર બંદા હેઠે છે યાર, હેઠે છે બંદા,
એંગલ જ નહીં આવે હું ઘંટ મારે.
અરે ઉપર જ.
બંદા હેઠે છે યાર. કેટલી વાર કેવું તને?
હા અહીંયા રહ્યા.
એ ઓલી મારી સમોસાની ગાડી લેતા આવજો. આકાશ સિક્સ એક્સ ની ફોર એક્સ કરી નાખ ને.
થ્રી એક્સ છે, ઈ જ છે, ઈ જ છે.
હમ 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 હમ.
વાહ આકાશ વાહ.
Awesome.
હાલ આવજે, ગાડી લઈને આવજે, ગાડી લઈને આવજે.
ના ના જાને તું ના, ઈ બધું આગળ તો જા, ઝોન માં બધા
બસ ઉભા રહો, હેલકેટ મારો.
એટલે એ તું મારી પાસે ગોળીઓ જ નથી યાર.
ઝોનમાં જાઓ તમે, હેલકેટ મારો.
ઝોન બાજુ કર. ના છે
આમે કુપર પડી છે, કુપર પાસે બંધો છે કે?
Awesome.
અરે તો કુપર લાવ ને, બગ્ગી હું લાવ્યો તું?
એલા ભાઈ બે આ તડતડીયો અત્યારે છેલ્લા ઝોનમાં કોણ નાખે? અહીંયા ઉતરી જાવ હાલો.
હા બંદો હતો ને એક આપણે શીખવાના ને આ બંદા ને હા બંદો છે એક તો.
એ
હા ભાઈ
Awesome.
હારો કેમ
જીવદી કેમ કરે છે બોલ, હા જીવદી કેમ કરે.
કેટલા કેમ્પરિયા આવી છે.
આપણે બે એક ત્રણ ચાર તોય હજી એક બંદો.
અરે આ વાહ હે બંદો હતો એક, તને ખબર નથી અહીંયા.
Watch out.
અરે એ આ ઉઠીને આવ્યો છે, પૂરા કપડા પહેરે.
ઈ તો તો એમ અરે વાહ, ક્યાં જા બંદા, ક્યાં જા ઓપન માં? હા
વાહ, એ આકાશ કારનો કિલ કર, ચા કિલ જ ચાલુ.
કારના ક્યાં કિલ કરું છું?
ને ચાર તો ક્યાં મારે
કિલ જ થયા મારા
અહીંયા બે બંદા હોવા પડે હવે.
ચાલી નથી થયા.
આખી ગેમ રખડું જ છે. તારા કેટલા કિલ થયા? પંદર થઈ ગયા તો.
વીસ તો અમારા થયા.
હા
તારી વાત તને પૂછી મેં, મને ખબર છે તારે બધા, એટલે તને પૂછી મેં.
મેં કીધું કહી દઉં.
હા, તને થોડી ઓલી થાય, શું કહેવાય?
હા
હવે એની પાસે ઝોન છે અહીંથી.
આ બે બંદા છે.
તેરી ના છે.
હા.
હવે
શેક પાસે દિવાલ શેક
ભાગ મિલખા.
અરે જો શેક માં છે ભાઈ, શેક માં
એ આવ્યો, બહાર આવ્યો, બહાર આવ્યો, બહાર આવ્યો બંદો આવ્યો.
કોને મારે છે? એક બંદો લોકેશન નથી
અરે યાર, હેડ ખાધો, બોડી ખાધો, શું કર્યું એને?
એને અપા હશે આજે આમાં હશે. ઓલા વાળા છે બોમ્બ કર અને પછી અહીં બોમ્બ કર, બોમ્બ કર. જો જમણી બાજુ, જમણી બાજુ દિવાલ બે છે, એક દિવાલે છે, દિવાલે છે આકાશ.
પાછો હેડ ખાધો. બે છે, બે છે.
જમણી બાજુ દિવાલ છે ના છે, હા બે છે.
નીચે, નીચે કે ઉપર?
હા નીચે જો, આ જો બોમ્બ ફૂટો નાચ છે, બોમ્બ ફૂટો નાચ છે, એક બોમ્બ ફૂટો નાચ છે. જો ભાજો, જો ભાજો, જો પાછો ભાજો.
પાછળ ભાઈ ગયો.
અરે
એ આયા કેમ આવ્યો?
સાઈડમાં વયો જો તમે.
બસ ભાણા કરી લીધું ને. હવે તો કેજે ઓલી સાઈડ થી હવે.
ઓટો છે કે ને?
તો ખરો હોય.
ઓટો છે કે નહીં આની પાસે?
अरे विषय संभल के जरा।
અરે આ નથી દેખાતો.
ઓટો ઘંટો ઓટો છે, તને દેખાણો નથી ઓટો છે તો?
એ બે બે ન્યા જ છે લગભગ
હા, એ બે
ના ના
બે.
ન્યા જ છે, એક ઘરમાં છે ને એક બંડી છે, એક ઘરમાં છે.
ઘરમાં છે બે છે. હમ હમ
તું ન્યા ઉભો તો નો કરે ને ફિનિશ નો બંદો આવે તો કેજે એ સાઈડ થી.
ડિસ્ટ્રેક્ટ કરતો થાય. ઝાડવે સ્મોક ને હોય તો આકાશ હોય તો કર, ન કરાવે.
ઝાડવે હું લેવે, એની હાટુ સ્મોક થાય ભાઈ, ઝાડવે સ્મોક.
ના ના ના
હા, એ બે ન્યા જ હતા હેઠે જ.
તો સ્મોક કરી નાખ, સ્મોક કરી નાખ
दरवाजा खुलेगा घुस जा।
નેડ કરે મારી પાસે નેડ કર.
આકાશ, એક સ્મોક કરી નાખ. અરે યાર
ઓ માયો
પેલા મારી પાસે જોને નથી યાર.
ગયો ગયો ગયો.
બરોબર છે.
વાહ મેરો વાહ.
અરે યાર,
અરે યાર
અરે યાર.
ગન ચેન્જ કરી લેવી હતી.
ઓહો,
બરોબર છે, ગન તો બરોબર છે.
કાંઈ વાંધો નહીં ગાઈસ. હાલે ભાઈ.